જય સિયારામ, હર હર મહાદેવ. હું જયરાજસિંહ ચાવડા, રાષ્ટ્રીય સનાતન સેના યુવા પ્રમુખ, ગુજરાત પ્રદેશ. આજે વિડીયોના માધ્યમથી આપ સૌને, મારા સનાતની ભાઈઓ બહેનો તમામને હું આ ચેતવણી આપવા આવ્યો છું, એક માંગ કરવા આવ્યો છું કે નવરાત્રિના દિવસો આવી રહ્યા છે, માતાજીના દિવસો આવી રહ્યા છે, આપણા હિન્દુ સનાતનીનો જે મહોત્સવ આવી રહ્યો છે આપણો નવરાત્રિનો, તેમાં હિન્દુ સનાતની જે આપણા હિન્દુ સનાતની ભાઈઓ છે, બહેનો છે, જે ગરબામાં જાય છે, જે પાર્ટી પ્લોટમાં જાય છે, એ સનાતની હિન્દુઓને, અને હું સૌ પહેલાં તો આપણા આયોજક છે, પાર્ટી પ્લોટના આયોજકો છે, ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ પાર્ટી પ્લોટો છે, તેમના આયોજકો છે, એમને હું ચેતવણી આપું છું. આપના હું માંગ કરી રહ્યો છું કે આપણા જે હિન્દુ સનાતની ભાઈઓ બહેનો છે એમના સિવાય પાર્ટી પ્લોટમાં કોઈ વિધર્મી માણસ આવો ના જોઈએ. આ અમારી ચેતવણી છે રાષ્ટ્રીય સનાતન સેનાની. ત્યારબાદ નવરાત્રિમાં જે ખેલૈયાઓ છે, જે ખેલૈયાઓ જે તિલક વગર અને નરાશ્રી બાંધ્યા વગર જો અંદર પ્રવેશ આપશો તો રાષ્ટ્રીય સનાતન સેના તેનો પણ ખૂબ મોટો વિરોધ કરશે. એટલે તેમને પણ આપણા જે હિન્દુ ભાઈઓ બહેનો છે તેમને પણ હું કહેવા માગું છું કે તિલક કરીને અને નરાસડી પહેરીને ત્યાં અંદર પ્રવેશવું. અને ત્યારબાદ હિન્દુ ધર્મનું અપમાન, હિન્દુ ધર્મના અપમાનમાં પણ જે આયોજકો છે એમને પણ હું કહેવા માગું છું, ખાસ વિનંતી છે, ચેતવણી છે આપને પણ કે જે પાર્ટી પ્લોટમાં જે આપણા માતાજીના જે ગરબા ગવાય છે, જે આપણો મહોત્સવ છે, એમાં પણ ગીત જે ગવાય છે, જે ગીત વગાડવામાં આવે છે, એ પણ ગીત આપણા માતાજીના જ ગીતો હોવા જોઈએ. કોઈ હિન્દુની લાગણી દુભાય, આપણા સનાતનીઓની લાગણી દુભાય એવા ગીતો આપણે ના વગાડીએ, એ પણ આપને હું ચેતવણી કરું છું. ત્યારબાદ સનાતની જે આપણા સનાતની ભાઈઓ છે, જે આપણા પાર્ટી પ્લોટમાં અંદર ખાણીપીણીના સ્ટોલો લગાવવામાં આવે છે, તે પણ આયોજકને હું કહેવા માગું છું કે ખાણીપીણીના સ્ટોલો પણ જે લગાવવામાં આવે છે તે પણ એ સ્ટોલો આપણા હિન્દુ સનાતની લોકોને જ આપે, કારણ કે તેમાં પણ વિધર્મીઓને ના આપે એવી અમારી ચેતવણી છે. ત્યારબાદ ગરબા સ્થળની બહાર, જે પાર્ટી પ્લોટની બહાર જે આપણે ગેટ કહેવાય, એ મેન ગેટ ઉપર તેવું બોર્ડ લગાવવામાં આવે કે વિધર્મીઓને અંદર પ્રવેશવામાં નહીં આવે, એવું બોર્ડ પણ બેનર મોટું મારે એવી અમારી માંગ છે. કારણ કે એમાં પણ અંદર વિધર્મી ઘૂસીને આપણી બેન દીકરીઓને જે અંદર એમની ચાલમાં ફસાવવામાં આવે છે તે બંધ થાય અને એવા કેસો ઓછા રહે એની અમારી ચેતવણી છે આપને.
ત્યારબાદ અમારા સનાતની જે રાષ્ટ્રીય સનાતન સેનાના જે પદાધિકારીઓ છે, ગુજરાતના વોર્ડના જે અમારા જિલ્લાના પ્રદેશ પ્રમુખો છે, જે જિલ્લાના અધ્યક્ષો છે, તેમને પણ હું કહેવા માગું છું અને અમે પણ જાહેરમાં કીધેલું છે કે જો ક્યાંય પણ એ પાર્ટી પ્લોટમાં કે વિધર્મી તમને જાણવા મળે કે દેખવા મળે કે તમને સૂચના મળે તો ત્યાં પાર્ટી પ્લોટમાં પણ અમે ચેકિંગ કરવા આવીશું. એટલે સૌને હું વિનંતી કરું છું અને ખાસ કરીને જે પાર્ટી પ્લોટના આયોજકો છે એમને હું પણ ચેતવણી અને વિનંતી કરું છું આપને કે વિધર્મીઓ અંદર ના ઘૂસે અને આપણા હિન્દુ બહેનની રક્ષા થાય. જે પણ આપણા ભાઈઓ છે એમને પણ હું કહેવા માગું છું સનાતની ભાઈઓને કે આપણા બહેનોને ધ્યાન રાખે, નજર હેઠળ રાખે, એમનું પણ અપમાન ના થાય એ આપણામાં ફરજ છે અને આપણી ફરજ છે, આપણે ફરજમાં નિભાવીશું, ઊંડા ઉતરીશું. જય શ્રી રામ, હર હર મહાદેવ.
જય શ્રી રામ, હર હર મહાદેવ. હું રાષ્ટ્રીય સનાતન સેના ભારત ગુજરાત પ્રદેશ મંત્રી તેજસ મહેતા. હું એક જણાવવા માગું છું કે જે નવરાત્રિના જે આયોજકો છે એમને પણ નમ્ર વિનંતી કરવા માગું છું કે ચેતવણી આપવા માગું છું કે તમારી જે આજુબાજુની અંદર પણ જે નોનવેજની દુકાનો ચાલુ હોય એ પણ બંધ રાખો. અને સરકારને પણ વિનંતી કરું છું કે નવરાત્રિના 9 દિવસ પૂરતું નોનવેજ બંધ કરે, જેમ કે પર્યુષણમાં 9 દિવસ બંધ રાખે છે એ રીતે નવરાત્રિમાં પણ તે બંધ કરે એવું સરકારને હું વિનંતી કરું છું. અને આ થવું જોઈએ સનાતનની અંદર, સનાતન હિન્દુ ધર્મની અંદર આ વસ્તુ જરૂરી છે. માતાજીના મોટા ગુજરાતની પરંપરા છે અને ગુજરાતનું મેઇન પર્વ છે, એ મુખ્ય પર્વ નવરાત્રિ છે. નવરાત્રિના હિસાબે ગુજરાત પ્રચલિત છે દુનિયાની અંદર, તો આ હોવું જોઈએ. તો નોનવેજ બંધ થવું જરૂરી છે. જય શ્રી રામ, હર હર મહાદેવ.